પતંગ પતંગ મગતો.
શું વાગે?
આજ તો પતંગ લૂંટ્યા વગર ઘેર જાવું નહીં. પેલા કટ તો હીરા આવશે ખરી હમણાં. કપડ ના નહીં કપાયું. ઢીલ મેલે છે મારો બેટો, એ તાર ઢીલ મેલે છે, ધમકાડે છે ને. કપાણું કપાણું. આ મારો બેટો ઢીલ તોડે છે, મોડીકું કપાણું છે. બેવા જેવાય કપાય હમણાં. કોઈ આવતું જ નહીં ને. આવતું જ કોઈ નહીં. બે વાંચો વાળી આવ્યું હોત ને તો મજા આવે. દીદી હારી ચડે પાછી. એ થોડા મારો દોડા ઉધી આવશે હો. કપડું આવ્યું જ છે. દોડો દોડો કેટલા છે? આ તો પમતું પમતું જાય છે. દોડો દોડો આ જા આ જા.
રમતુજી મને તો કોઈ લઈ આલ્યું ના, ભાગ બધો લઈ ગયા રાખવો. રમતુજી ચમ ઉડેરા છે? જોવા જતે.
પતંગ દારૂ છે. ઉડો કે આ દાજો. ઉડો ઉડો. બરોબર બરોબર. હવે મોય જો આપણે હમણાં નહીં જાવું. એ મોય આપણે નહીં જાવું.
શું છે? એ
કોઈ નહીં તો આ પતંગ જાતું તેમાં.
પતંગ આવ્યું તું બરાબર?
ઓવે.
તો હોય તો ક્યાં લાગલું નહીં, હું તો આ કઈ ઊભો છું.
અલે શું કરો છો હોય?
કેવા? કોઈ નહીં, આ તો ફુરે પતંગ હતું એટલે.
ભૂરે.
પતંગ આવી એટલે ચેડ્યા હતા.
અમારા છોકરા થી ગયો હો.
અમે તો છોકરાનું કીધું તમને,
ઓય.
હવે અમારા છોકરા થી હોય.
ભૂરે ને પાર લૂંટવાનું છે.
અમે કશું બોલ્યા નહીં પુરાઈ.
સારું હેડો.
હો
આ ભૂરે દે આ સીડો થાય. હાલો હાલો હાલો
અરે પતંગ સારું જાય પાછો.
હાલો હાલો હાલો.
એ એ અમારો છોકરા થી રાજો પેલા પેલા ભૂલે દીધું પાછા હેડો.
પાછા પાછા. હા, અમે ને આવે હમણાં પુરાઈ હો.
એમ હમણાં ના હતા.
હો હો સમજણ હેડો, આપણે ઇન મોય નહીં જાવ.
તમે તમારો મોયરો
એ મને જાવ.
શી બધા આવો અમાર મોય
હેડો, બીજું આવશે તો બીજું આવશે હમણાં.
બેસન વસૂલી ના શરૂ આવશે તો.
એ એટલે તમે ક્યાં સડી જશો?
હા.
શેડો પકડી નહીં કરતા એટલો.
એટલે ભૂરે નીકળી ગયો.
એટલે શું નીકળી ગયો?
એટલે આવતા વેઠતા વેઠતા નીકળી ગયો.
ગોખસન ગોખસન, તું મોરી દાદે શેડો પકડી દે.
તમે કશું ના કર્યું. કી મકા જાઉં?
એ દાદે તારે તો પતંગ લૂંટવાના છે. આ જો આ આકુરા, આ જો આકુરા પકડ કી, પકડ પકડ.
કી મકા આવ્યો? પકડ પકડ પકડ, હું ઉતરું છું ભાઈ.
એટલે ઉતરો છે. તમે કીધું આવડા મોટા થઈ ક્યાં સડી જવાના આવે તમારે?
ના ભૂરે, પણ કીધું શેડા પકડો.
એટલે આ શું શેડો પકડી હેડો. આ શેડું આખું પડે, પેલા ભોય આવી જાય પાછા. ઉભર તો સામે કઈ નાખું.
ના આવે, ના આવે ભૂરે, પાફા વાળા હવે શું આવે?
હેડો હેડો તો હમણાં આપણે મોહેડો.
હેડો.
હેડો કેમ બાજુ હમણાં જો. હેડો હેડો.
હા.
આપણે ક્ષેત્રમાં જતા છે, પતંગ આવે છે કે કોઈ આવે ના મોય, નકર ઘઉં બગાડશે આપણે પાસે.
ઓય. ઓય. લૂંટવા પડે કે આપણે પાછો રસ્તો?
હોય, અને હું એમ કહેતો હતો,
હા, બોલો તાર.
એમ કહું છું, આપણે પતંગ આવે ને તો થોડો ખેડો અત્યારે હોય ને તો તમે ઊભા રહેજો, હું તમારા ખભા બેસીને પતંગ પકડી રાખજો, ચાલશે?
હા. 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 હા, એમ કર આપી દે.
કેમ કે તમે ઊંચા કરો છો શોખ માર કરતી એટલે.
ઓય, એની પર તમે.
બોલે પેલા બે કટ થતા નહીં,
હા. પેલો અમૃત તો.
આ પેલું જો કે પેલું સડર પાડ્યો,
ઓય ઓય.
પેલો ચાદર એ મારતો લૂંટો હશે.
લાલ.
ઓય, અને વાપર્યો પાછા તમારે સડાવવાના છે અને હું ફિરકી પકડ્યું.
હડો, પેલી સાઈડ હડો તમે. હા. હા. તમે નહીં ચડાવો?
મને તો આવડે છે ઓછો એમ સડાવતો.
ઓય.
અને વાપર્યો પેલા કોણ ઊભા બે જણા
હા. પતંગ નહીં લૂંટતા?
કોક પતંગ લૂંટે છે, આપણે કહેવું પડશે ને કે આપણે ઘઉં આવીને લઈને જતા રહી રહ્યા પાછા.
હમણાં જતા હડો.
ઓય હેડો,
આપણે કઉ પાયેલા હવે.
ઘઉં પાયેલા તાર હમણાં બગાડે બધું. આ તો આપણા પેલા શું કે આપણે બેહવું પડશે, તો બેહો આપણે.
ઓય. હા. હા. ઓ બેહો.
પેલો જો કરતો રહ્યા પાડ્યો એવું બે ઓછાળું રહ્યું ને, તમારું ઓછું મોટી છે કેટલે ચાંદો રે મારો.
ઓય ઓય ઓય. ઓય. ચાંદો તમારો.
હોય,
પેલું ગુલાબી ગુલાબી ચડે તો.
અને ઓભળ્યું પેલી લાલ ઢાલ સાઈડ જો તમારે ફાળિયા જેવી એ ઢાલ આવી તમારી હો.
હા. ઓય. હું જતો હમણાં.
તમે પેલા આકા તો જાતું જો કોઈ મોય આવે ના પાછા.
તમે બેહો, હું આવું તરત. પણ હજી તો.
એ ઓલે ઉભા રહેજો, પેલા બે કઠોય રહેશે.
હા. શું?
એટલે
પેલા ને
પણ આવશે.
ચિયા છે લ્યા,
અલ્યા ઓલે કોણ
હા.
એટલે ચિયા છે રે.
છે?
પુરાઈ નહીં.
અલ્યા પૂરે શું કરો તમે?
હો, એટલે અમે આ ઓય ક્ષેત્રમાં આ છો.
એટલે આ ક્ષેત્રમાં લઈ આવેલા પતંગ લૂંટતા લાગો તમે,
એટલે પતંગ તો અમારા ક્ષેત્રમાં આવે, તમે લૂંટા જ વાત કરો છો.
પણ આ હમણાં ના આવતા પાછા.
એમના લે આ તમે ઓલંકી છે હો.
શું
એ પોખું વધારે પાછું ઉડાડે છે, આ વાર કુજી પડે ના ભોય.
ના નહીં તમારે મોય આ બાજુ હડો.
પુરાઈ.
ઓવે પાછા. હા હા, આ ક્ષેત્રમાં ઊંચા પતંગ બધા અમારે મોય આશીર્વાદ કરો છો.
એ પુરાઈ, બારમાં ખેતરમાં છે.
ઓહો, તુડે છે.
એટલે આ તો ઓલે પા વાયર બેઠે તારે.
એ શેડો પાડો, પાછા તો, પાછા તો.
ઓલે એ બાપલ્યો,
હા.
હા
હા ઓલામ તમે હકરી ક્યાં પાછા ઓવે આવે ને હો રાખજો.
હોય તો નહીં આવે તમારે હો. એટલે તુડે ચો આવો હમણાં તમે?
કેમ આ બાજુ લ્યા?
હમણાં તો હમણાં નહીં, હમણાં પતંગ નહીં, હમણાં હમણાં નહીં.
એટલે પણ તમારે હમણાં રોકી,
એટલે ને આ બાજુ તારે
એટલે પણ અમારા અમારું શેડું છે, વાત કરો છો.
પણ અમે હમણાં નહીં આવે તમારે મોય.
તમારે શેડો નહીં.
બાપલ્યું પતંગ અમારે મોય આવે છે, તમે આવતા ને કોઈ હો.
હા, આ તમારે મોય નહીં આવે ભાઈ, તો તમે હમણાં ના આવતા હો.
અમે તમારે મોય નહીં આવે, નહીં આવે.
હા રોડો.
તાકતા નહીં પાછા.
પતંગ આવ્યું, પતંગ આવ્યું, પતંગ આવ્યું, આવ્યું આવ્યું.
અરે ઓલે તમે જાદુ પેલું આવ્યું, ઉડતો ઉડો ઉડો.
હા.
એ લકડતો ભાઈ લે બીજા.
ઓવે ઓવે બધા થઈ જો. ગેસ ફૂટો આયો, ગેસ ફૂટો.
પતંગ જ
લા, આ શું આવ્યું?
પથરા મોચે માં આયા રે.
પતંગ જો હોય.
એ અમાર મોય તમાર અમાર મો પતંગ આવી જાવ, હમણાં ના આવતા પાછા.
હા. પતંગ આવી તું.
ભરતો છે, ભરતો ભરતો, એક એક ભરો ભરતો.
હમણાં જમા પતંગ આવે ઉડકી.
પતંગ લૂંટવા આવ્યો તું.
ઉડો.
આવ્યો આવ્યો.
આયો આયો, ભરો ભરો.
એ ઉડ્યા.
ઉડ્યા, ભરો ભરો.
અમાર મોય તમાર તમાર ગામના
એ આવ. આયો આયો.
બોલો જો.
આ આ આ આ
આ છોડો છે.
ઓવે ઓવે. આયો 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 આયો
એ આયો.
આવ્યો
આયો
આયો
આવ્યો.
એ ભુરાઈ,
આયો.
પતંગ આવ્યો.
આયો આયો
પતંગ આવ્યો.
અરે આયો.
એટલે અમાર મોય તમાર
આવતારા આવતારા આવતારા
આયો.
ના ઉડ્યા.
આવતારા.
એ કોણ ક્યાં આવો છો?
ઓય હવે ને આવે.
લે પકડ પતંગ.
પકડો પકડો. આઈ આઈ.
બેઠો બેઠો.
એ ભુરાઈ, અમાર ક્યાં આવો છો?
પકડ્યો પકડ્યો પતંગ આવ્યો.
તમાર
પતંગ આવ્યો, પતંગ આવ્યો.
ઉલ્યાવ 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 ઉલ્યાવ.
પતંગ આવ્યો.
એ અમાર બોલાવ. તમારું તમારું તમે આવશો.
લે ઠોકો ઠોકો.
રમતુજી ઉલ્યાવ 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 ઉલ્યાવ
પતંગ આવ્યો, પતંગ આવ્યો.
ના ઉલ્યા તો અમાર મોય ના ના
ઉલ્યાવ ઉલ્યાવ.
લે ઉલ્યા ઉડા કરો.
માયા પાછો ના નહીં પાડી.
પકડી પકડી ફરે હો.
ના ના પાડી.
પતંગ
પતંગ ફોપાડો.
બસ રમઝાન.
અમાર મને હતા.
વાપર્યો.
એ રમઝાન,
હા.
આ પુરિયાર મોય ચમ આખો દાડી પતંગ દાદા કરે છે?
એ પૂરિયા મોજ આખો દાડી દાદા કરે છે.
તારે શું? હેડ હેડ દે, હેડ દે.
બાબલ્યો રમતુજી, અમાર મોના તો મારું હમણાં પાછા આવો.
અમે નહીં આપું જોઈએ.
હા ભાઈ,
હા
એ રમતુજી,
તોડો.
હા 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 હા.
વાપર્યો. એક વાત કહી મારે તમને. આ વાયરો રહ્યો ને ઊંધો છે, કેમ કે આ ભૂરેન હોમો જ વાયરો છે.
ઊંધો છે. આ પતંગ એ દિયન મોય તો છે.
બધે પતંગ આ ભૂર્યો રહ્યો ને એ આજ તો થપ્પો કરશે પાછો.
હા, મને લાગે કોક મોનતા મોની ના હારા ને આયેલા.
ઓએ કોક મોનતા મોનીને આવેલો છે.
પૂરિયા વાજ્યા પેલા ગુખી ને મજા આવશે.
એ હેડો નીકળો, શું વાતો કરો છો?
ઓવે અમાર મોય સગો નહીં, તમાર મોય.
વાપર્યું?
હા,
અરે આપણને લૂંટવાય નહીં છે અને હીરો હોમો તમે જોજો, આ ઝાડ તારી પતંગ ફાડી દે.
લૂંટવાય નહીં છે, ફાડી રે હોય.
આપણે આવીને થોડા હળો.
બાબલ્યો, તમે તો તમારે પડી જઈ રહ્યો.
હા, એ તો અમાર મોય આવશે.
અમાર મોય આવશે, અમાર વાયરો અમારો અમૃત છે.
હા,
આ બહાર ઝાટકા લગાવેલું છે, મારે ઘર રાખજો.
પણ વાયર અમારો છે તો.
બહાર તો અમારમાં મોચેલો છે.
આ વારમાં બીજો છે. આ નહીં પાછા બીજો વારમાં નહીં દેખાતો.
વાયરમાં તો ઝટકા બધી ના હોય.
અરે પણ તાજમાં થવું વાત કરો છો.
આયો આયો તો આ કર્યું.
એ તો તમારે પકડી રાખો કે ખબર પડે અમને.
રામ પેલું આવ્યું.
એ ભૂરે
આપણે ઉડો હાલ દો.
આયો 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 પતંગ.
ઉડો ઉડો, આવ્યું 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 આવ્યું.
બરોબર બરોબર.
કઈ ગયું?
એ મોય નહીં દાવા રવિવારે માથા ભારી.
આવ બોલે આયા.
આયો આયો આયો.
એ પુરાઈ,
એ આયો.
એટલે આ તો મારા વર્ષે ચેવા ઉડે છે જો કે.
પતંગ ગયા કરી જોજો તમે.
રમચંદ, હા, ઉભો રહે. આ પૂરીઓ ઘંટો છો તો હજી આ 2 રૂપિયા પતંગમાં કેટલો ઉડે છે કે નહીં? હે, આપણે તો હવે નાના કહેવાય, આપણે તો ઉડવરાય.
કેટલો ઉડે છે જો પડશે તો 2 રૂપિયા કેટલા તારે આપણે ઉડે રહે અને બોલાયા પાછા આપડા પેલા આવતા રહેશે.
અને આ ચોક પડશે ને, ચોક પડશે ને તો હાથ પગ ભાજી રહે મને.
ઓય ચો જાય છે જો.
હે, આપણે નહીં જાવું હમણાં.
નહીં જાવ.
આપણે આમ કાઢો
બોલાઈને લઈ રહ્યો આપડા પેલા.
ઓય બધા તઈ.
ભૂલે હેડો. આપણે તમે ઊંચા છો કે તમે ટોકા હો?
ઓય
પતંગ વધારે લૂંટી ગઈ.
આપણે વાયરો અવાજ આવશે.
આયો.
આયો આયો આયો.
એ રમતુજી, ચીડી નાખતા, ચીડી નાખતા, ચીડી નાખતા રમતુજી.